જો મિત્રો, એકદમ સુમસાન જંગલ એરિયો છે, સુમ જંગલ વિસ્તાર, પહાડી ઇલાકો. અને તમે ઝરણું જોવો એક વખત મિત્રો, જોવો આ ઝરણું જોવો અને નજારો મસ્ત, કાંઈ ન ઘટે. આવો નજારો જોવો હોય તો ચોમાસાની અંદર જ આવવું પડે. આવા જંગલ વિસ્તારની અંદર, પહાડી ઇલાકો હોય, જ્યાં ફરવાલાયક સ્થળ હોય ત્યાં જ આવવું પડે મિત્રો. તો આ છે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાં નાગપુરથી સો દોઢસો કિલોમીટરની સો દોઢસો કિલોમીટરના અંતરે. જોવો ઘટે કાંઈ? ચા વાળો જોવો, એમાં ચા મળી જાય એટલે કાંઈ ન ઘટે. જોવો આવી રીતે પાણી, આ જોવો ચારો તરફ એકદમ જંગલ વિસ્તાર છે મિત્રો. જો.